અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વંડા ગામે પ્રથમવાર કોળી ઠાકોર સમાજનું મહાસંમેલન મળ્યું. પીપીએસ હાઈસ્કૂલ ખાતે વંડા ગામે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય હેતુ કોળી ઠાકોર સમાજની સામાજિક એકતા, વાસ્તવિક જાગૃતિ તથા ઓબીસી વર્ગીકરણ માટે જાગૃતિ માટે આયોજનને સફળ બનાવવામાં આવી રહ્યો છે. રાજકીય પક્ષો દ્વારા કોળી ઠાકોર સમાજ અન્યાય સામે સમાજના આગેવાનો મેદાને ઉતર્યા, તેમજ જગદીશ ઠાકોરે અમુક નેતાઓને આવનારી 2027માં ઘરે મોકલી આપવાની પણ ખુલ્લા મંચ પરથી ગર્જના તેમજ ચેતવણી આપી છે. સાવરકુંડલા લીલિયા વિધાનસભા બેઠકમાં કોળી ઠાકોરના 90,000 જેટલા મતદારો છે, તો આ સમાજની અવગણના કરવામાં આવશે તો એ ઘરે જવાની તૈયારી પણ રાખજો તેવી ચેતવણી આપી હતી. આ સ્નેહમિલનમાં ચિરાગભાઈ ઝાલા, કોળી સમાજ એકતા સમિતિના અધ્યક્ષ જયેશભાઈ ઠાકોર, ઠાકોર કોળી સેનાના અધ્યક્ષ રાકેશભાઈ પગી, બાવળા ઠાકોર સમાજના આગેવાન વલ્લભભાઈ ઝીંઝુવાડિયા, જગદીશભાઈ ઠાકોર, હસુભાઈ ચાવડા, વિપુલભાઈ તેમજ નોગણજી ઠાકોર તેમજ ફિલ્મી કલાકારો, સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાવરકુંડલા તાલુકાના સમસ્ત કોળી ઠાકોર સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
અમારે સાવરકુંડલામાં અમુક ચાર પાંચ નેતુડીઓ આવી છે ને, સમજી જાજો, આવનારા સમયમાં હૃદયમાં તમને જવાબ મળી જાય. તો આ સમાજને ક્યાંય ગણ્યા નહીં હોય નેતુડિયું, ભાજપ કે કોંગ્રેસ કે આપ કઈ નહીં ને કહું છું, એટલે સમજો છો ને? એટલે આ વાતને તમે ધ્યાનથી સાંભળજો. નેતુડિયું, તમે એમ કહો છો કે એડ્રેસ ભૂઈ નાખશું, એડ્રેસ અમે તો આ સમાજે કેટલા એને ભૂઈ નાખે છે. હારા હારા નેતા વિધાનસભામાંથી નીકળી હતા ગયા છે, એ આ સમાજે પેદા કરેલા નેતાઓ છે. એટલે અમે તો હવે વધારે વાતો ન
છે. સૌથી વધારે મત આ કોળી સમાજના છે, પણ અત્યાર સુધી જ્યારથી આ દેશ આઝાદ થયો ત્યારથી અત્યાર સુધી કોળીનો મુખ્યમંત્રી નથી બનાવ્યો. એ તો ઠીક, કોળીનો ગૃહમંત્રી કે સારું ખાતું પણ આપવા નથી આવ્યું. તે ઉપરાંત આ 54% ઓબીસી સમાજને, 40% કોળી સમાજને હર હંમેશા સરકારી નોકરીઓ ખવાઈ જવામાં આવે છે. ક્લાસ 1 અને 2 અધિકારીઓ બનાવવામાં નથી આવવા દેતા, ષડયંત્ર કરીને તેની પણ નોકરીઓ ખવાઈ જાય છે. નિગમોની વાત કરે તો 10% લોકોને 1000 કરોડ વર્ષે ફાળવવામાં આવે, જ્યારે 40% કોળી સમાજ સૌથી વધુ ટેક્સ ચૂકવે છે, છતાં પણ ભીખની જેમ માત્ર 2-5 કરોડ રૂપિયા આપવામાં આવે છે. અને આ ગુજરાતમાં આ 40% કોળી સમાજની માત્ર ને માત્ર એક જાતિવાદી માનસિકતા ધરાવી આ સરકાર હંમેશા મત માટે ઉપયોગ કર્યો છે, પણ કોળી સમાજને યોગ્ય સમાનતા નથી.